અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. આ ભાઈ એક્યુપ્રેશર કરાવવા માટે આવે છે અને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
દામજીભાઈ.
ગામ?
ભેંસદર.
હવે શું તકલીફ હતી?
કાન નીચે રગ દુખતી બેન.
હા.
ગળું દુખતું આ બાજુ.
એ આખો ભાગ દુખતો હતો?
હા, એ ભાગ.
કેટલા સમયથી?
4 વર્ષ થઈ ગયો.
4 વર્ષથી. એમાં શું શું કર્યું હતું?
દવા કરાવી, બીજું શું કરાવ્યું? MRI કરાવ્યો હતો.
હા.
દવા લીધી હતી.
4 વર્ષથી આ ગોળી પીતા હતા, દવા?
હા.
તો એમાં દવા પીઓ તોય દુખતું હતું?
કાંઈ ફરક ન પડ્યો. ના, દુખતું.
અત્યારે હવે?
અત્યારે સારું.
આ ત્રીજો દિવસ છે ને આપણે?
આ ત્રીજો દિવસ છે.
ત્રીજા દિવસે, એટલે દુખાવો હવે આવ્યો?
ના, નથી આવ્યો.
આજે જરાક આવ્યો હતો ને?
હા.
9 વાગે તમે એમ કહેતા હતા.
હા.
તો અને દવા કેટલી પીધી તમે?
દવા તો ઘણી પીધી.
બીજાને શું કહેવા માગો?
સારું, આ જગ્યાએ જાઓ તો સારું પડે.
અને ઓપરેશનનું જ કીધું હતું ને ડૉક્ટરે તમને?
ડૉક્ટરે ઓપરેશન કીધું.
ઓપરેશન જ કરવું પડશે, તે વગર આ નહીં જાય.
નહીં.
તો વહી ગયો ને? હવે લાગે ઓપરેશન કરવાની જરૂર?
ના, નહીં લાગે.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.